ને તું બીજા ફેર રમતો તને એમ ન થાય, આપણે હાથ ભાંગી ગયો તારો યાદ છે ને? છ કલાક ઓપરેશન આવેલું હતું, બે કલાક સોરી. કોણ આપણો વચલો લાગ્યો
આપણો નહીં, બાજુવાળી શેરીમાં જ રમવા ગયો. આપણી શેરીમાં નહોતી રમતો.
તો કેમ
કોઈને હું એ બહુ ચટણી નાખજે દીકા, તીખી નથી. નહીં ઓગરે એક
એ ગુડ મોર્નિંગ, કેમ છો તમે મિત્રો? તો અત્યારે ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો અને ત્યાંથી જાશું શોરૂમ પર. એક્સાઇટેડ છે, સ્કૂલ ખુલી ગઈ. બહુ એટલો જવા માટે ઉતાવળ કરે છે સ્કૂલે કે વાત ન પૂછો.
વીડિયો નથી બનાવતા તમે?
હે,
વીડિયો નથી બનાવતા.
વીડિયો નથી બનાવતો, કાલની બ્લોગમાં જોઈ છે. અત્યારે અમે લોકો નીકળી છીએ સ્કૂલે, તો એના મમ્મી જોઈએ સવાર સવારમાં લેડીઝને આવું કામ હોય છે. તો મારા શોરૂમ પર વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કન્ટિન્યુ ફોલો કરતા રહીજો. હવે બ્લોગ ડેઈલી આવશે, તો મળીશી my showroom.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અત્યારે વાગી ગયા છે દસ. તો દસ વાગી ગયા છે, આપણે ફ્રી થઈ ગયા છીએ. તો સ્કૂલમાં નીકળ્યું છે નમો લક્ષ્મી યોજના, તો તેના માટે અમારા સિયાબેનને ડોક્યુમેન્ટ જોઈએ છે, તો બધા આપણે કમ્પ્લીટ કરાવવા જઈશું. ઝેરોક્સ કરાવવાની છે તે કરાવી આવી અને આવીને પછી અમારા મનભાઈની સાયકલ રિપેરિંગ માટે મૂકવા જાવી છે, તો તે મૂકવા જશું. તો ચલો અમારા વિડીયોને લાઈક કરજો, શેર.
ફ્રેન્ડ, આપણે સિયાબેનના બધા
ડોક્યુમેન્ટ કરાવીને આવી ગયા છીએ અને મનભાઈની સાયકલ પણ પટેલમાં મૂકીને આવી ગયા છીએ, તો બપોર પછી લેવા જવાની છે. ને અત્યારે અત્યારમાં મારા સિયાબેન કેરીની મજા માણી રહ્યા છે. હે શું
બધું ન કહેવાય.
તો બધું ન કહેવાય એમ. તો સિયાબેન પણ કંઈક લોક બ્લોક જોઈ રહ્યા છે ને તેના કાગળ પણ કમ્પ્લીટ કરીને રાખી દીધા છે.
બાળકોને લંચ લઈ
જવાનો પ્રોબ્લેમ પડે છે. મારા મનભાઈ આજે ફ્રૂટ લઈ જવાનું હતું તો ખારેક લઈ ગયા છે. મારા સિયાબેનને ખારેક ભાવતી નથી, તો તે તેના માટે પૌવા વઘારી રહ્યા છે. તો આ વઘારો એટલી વાર ગેસ ફાસ્ટ રાખો ને બેન, તો દૂધ ગરમ થઈ જાય. તો સિયાબેન અહીંયા ડુંગળી વઘારી છે ને આ બાજુ પૌવા પણ ધોઈને કમ્પ્લીટ કર્યા છે. ચટણી નાખજે દીકા, તીખી નથી. નહીં ઓગરે એક એ ઓગળશે નહીં ખાંડ તેલમાં.
ચડવા
અને આપણે આ બાજુ ડ્રેસનું આજે કટિંગ કરી રહ્યા છીએ.
તો સિયાબેનને થોડીક આંગળી દુખે છે, તો આપણે પૌવા અને અમારા મનભાઈ આવી ગયા છે સ્કૂલેથી અને અમારા સિયાબેનને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે.
અત્યારે વાગી ગયા છે બાર.
તો અમે બેઠા છીએ જમવા માટે. તો જમવામાં છે આજે ચોરી બટેટા અને રીંગણાનું શાક, પૌવા અને રોટલી. અને બારે કોક આવી રહ્યું ચોરી બટેટા અને રીંગણાનું શાક.
તો આજે આપણે બનાવ્યું છે.
અમારા સિયાબેને વઘાર્યા છે મસ્ત મજાના પૌવા અને સાથે લીધો છે સાટો. આ છે પૌવા અને અહીંયા છે ચોરી બટેટાનું શાક. અને મારા મનભાઈ ખાઈ એક જ રોટલી, એટલે મસ્ત મજાની ચોપડીને કુકડવા જ દીધી છે અને સાટો લઈને બેસી ગયા છે દીકરો મારો. અને અહીંયા છે તેની ઠંડી ઠંડી ને છાશ. તો રોજ તો અમારા દીકરાએ આવીને તો રોય જ લીધું હોય કે બેટા?
દીદીને કે મારું
શું કહું દીદીને?
જ્યારે ત્યાં મારો જ વાંક આવે, એનો વાંક આવે.
દીદીને કીધું હો.
મેં એવું કામ કીધું ખબર હે? તું મારી વસ્તુ કઈ અડતો નથી ને એટલે.
જો જોઈ લ્યો, ચાલુ જ હોય ચાલુ જ હોય, આવ્યા નથી ઘરમાં, ગયરા નથી કા બટો? તો ચાલો, અત્યારે વાગી ગયા છે રોંઢાના ચાર. હજી આપણે ઉઠીને આવ્યા છીએ અને પછી હવે આપણે સાયકલવાળા ભાઈનો ફોન આવી ગયો છે, તો મનભાઈની લેવા જ આવી છે સાયકલ. તો ચાલો મિત્રો, આપણે મનભાઈની સાયકલ રિપેર કરવા દીધી હતી તે લઈ આવીએ અને પછી મળીએ કે કેવી રિપેરિંગ ગાઈઝ, આપણે આવી ગયા છીએ મનભાઈની સાયકલ લેવા ગયા હતા, તો મનભાઈની સાયકલ લઈને આવી ગયા છીએ.
હેલો.
તો ચાલો હું તમને બતાવું કે મારા મનભાઈની સાયકલમાં આપણે શું રિપેરિંગ કરાવ્યું છે. તો મનભાઈને આ આખે આખું પાછળનું ટાયર, રિંગ બધું નખાયું છે, પેન્ડલ નવા નખાવ્યા છે અને આ દેખ જોઈ લ્યો, બ્રેકના વાયર પણ નવા નખાવ્યા છે. તો જોઈએ હવે મિત્રો કે મારા મનભાઈ કેટલા દિવસ સાયકલ ટકવા દે છે. અને અત્યારે આપણે બનાવી છે અફઘાન સલવાર સીવી છે, તે હું તમને બતાવું કે કેવી છે. તો ચાલો મિત્રો, હું તમને અફઘાન સલવાર સીવી છે તે બતાવું. તો આ સિવાય ગઈ છે આપણી અફઘાન કહેવાય છે આ સલવારને. નીચે મોરી મૂકેલી હોય છે અલગ કલરની, અને એના એ કલરની મૂકવી હોય તો પણ ચાલે મિત્રો. અને અહીંયા આવશે ચીપટી. તો આ આખી અફઘાન સિવાય ગઈ છે ને આ બાજુ તેનો ટોપ સિવાય છે. તો સિવાય ગયા પછી બતાવશું ને હવે આપણે કાઢશું કેરીનો રસ. તો ચલો હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા સાત. તો આપણે થઈ ગયા છે રસોઈનો ટાઈમ. તો આજે રસોઈમાં કંઈ ખાસ બનાવવાનું નથી, રસોઈમાં બનાવવાનું છે ખાલી રસ અને રોટલી, શાક બનાવવાનું નથી. તો આપણે છે અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો છે ને રોટલી વણવાનું ચાલુ કર્યું છે ને ગેસ સેવર મૂકીને આપણે ગેસ પણ ચાલુ કરી દીધો છે. ને અમારા મનભાઈને જોઈ લ્યો, અત્યારે હમણાં અમારે કજિયો હતો કિંગ કોન ખાવાનો, પણ કાલ કે પરમદી સાંજે જ હજી ગોલો લીધો હતો ને, પછી કાલ શું ખાધું તું?
કાલે કઈ નથી થતું.
કાલ કાંઈ નહોતું ખાધું, એટલે કોન ન લઈ દીધો, એટલે ગુલ્ફી લઈને બેઠા છે. તો જાતે ગુલ્ફી બનાવશે ને ખમદાણ પણ કરશે. પણ આખું ભર તો ઢોળાય તો ખરી ને, ભર લે, સેજ અધૂરું રખાય. હવે ભરવા માંડ.
હા,
સેજ અધૂરા રાખ, ભલે રહ્યું હવે, સેજ અધૂરા રાખજે. તો જોઈ લ્યો, અમારા મનભાઈ આવું બધું જાતે બનાવીને મૂકશે ને પછી ખાધા રાખશે. બસ થઈ ગયું ને? આવું બધું કામ અમારા મનને બહુ હરે કા બેટા, બહુ હરવે ને? બસ
વધશે નહીં, ઘટશે કદાચ.
ઘટવાનું જ નથી ને,
ઘટશે તો
ઘટે તો ભલે ઘટે. બસ હવે આમાં નાખ દે, મને ખબર જ છે પણ કે નહીં ઘટે એમ.
નહીં ઘટે.
પીજા તો મનભાઈની ગુલ્ફી તે મન છલી જાય પછી ફ્રીજ ખરાબ થાય છે, બધું ચીકણું ચીકણું.
આ ઓછી
મનભાઈનું કામ. રસ અને રોટલી બનાવવાના છે, તો આપણે તેના માટે કેરીના કટકા કરી લીધા છે અને અમારા બંને બાળકો કેરીની મોજ માણી રહ્યા છે. તો અહીંયા થઈ ગયા છે આપણા કેરીના કટકા અને આ બાજુ અમારા બંને બાળકો કેરી ખાઈ રહ્યા છે, જોઈ લ્યો, અને સાથે સાથે ટીવી પણ જોવે છે. તો હવે આપણે બાંધશું લોટ અને એનો રસ કાઢીને ફ્રીજમાં ઠંડો થવા મૂકી દેશું.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં?
ચાલો
અત્યારે વાગવા આવ્યા છે આઠ અને હું અત્યારે ઘરે આવ્યો છું, તો સાવ થાકી ગયો છું. તાર મમ્મી કેમ,
માહીને લઈને ગઈ સામેવાળી.
શું થયું માહીને?
એ આંધ્રો પાટો રમતી હતી ને, આંધ્રો પાટો રમતી હતી ને તો હે ને પૈડી ખુરશી આડી આવી ને ખાડો થઈ ગયો.
તો ધીર નિરાંતે રમાય ઉપર તને સાબિત કેમ ન થયું કે હવે આપણે નિરાંતે રમાય?
હું તો હતો જ નહીં ત્યારે.
ભલે ને તું બીજા ફેર રમતો હોય તને એમ ન થાય. આપણે હાથ ભાંગી ગયો તારો યાદ છે ને? છ કલાક ઓપરેશન આવેલું હતું, બે કલાક સોરી, છ નહીં. હા મેડમ, શું
એમાં એક વસ્તુ પપ્પા
પાણી પીવું?
હા ભરતી પાણી. હજી મિત્રો ઘરે આવ્યો છો, સિયાબેન પૂછે છે કે પાણી પીવું છે.
શું થયું તું ખબર મારા હાથ ભાઈ ત્યારે તમે સમોસા ખાવા ગયા હતા, મને હું ચક્કર આવતા તોય તમે મને ખબર પડી ગઈ.
ઘરે આવ્યો છું અને જાણવા મળ્યું છે કે અમે અમારે એક છોકરી રહે છે નાની મન જેવડી. તો પેલા બેન પાણી પીવા એ પરી પૂછી લીધું, પાણી પીવું છે તો પાણી પી લે. તો સામેવાળી એક અમારે છોકરી છે, એને રમતી છે, પ્લે કરતી છે, તો પડી ગઈ છે. અહીંયા એને થોડુંક લાગી ગયું છે, એટલે સારું લાગ્યું છે
મને નથી ખબર.
તો સા
એટલે લાગ્યું એટલે બધું લોહી લોહી.
એ તો લોહી નીકળે. તો તમારા બાળકોને પણ આવી રીતના સાવચેત રાખો. સ્કૂલો ખુલી ગઈ છે પણ થોડાક પ્લે કરવામાં ધ્યાન આપો, કારણ કે અમુકનો કેવી હોય, છોકરું ક્યાં રમતું હોય શેરીમાં અને એ ઘરમાં ટીવી જોતું હોય ને બાજુવાળાને શેઢે બેઠું હોય ને, એટલે બા શેઢે એટલે કે બાજુવાળાને ઓટલે, તો એ થોડુંક કોઓપરેટ કરો. અત્યારે ધ્યાન રાખવા જેવું છે, કારણ કે બાળકોને રમવા દેવા એ આપણી ફરજમાં છે, પણ કેવી રીતે રમે છે, શું રમે છે એનું ધ્યાન હોવું જોઈએ.
ચાલો મેડમની, કારણ કે શિલ્પી ગઈ છે અત્યારે હોસ્પિટલ એ છોકરીને લઈ, તો વેઇટ કરી છે, આવવાની રાહ જોઈ છે. વિડીયોમાં કન્ટિન્યુ કરજો, જમવા ટાણે બતાવીશ. યસ દોસ્તો, તો અમારા મેડમ આવી ગયા છે હોસ્પિટલથી.
એટલે કલાકાર.
શું થયું તું?
આજે માહી રમતી હતી તો બહાર દેકારો થવા માંડ્યો, તો હું રોટલી કરતી હતી ને તો જોવા ગઈ જોવા ગઈ ને તો એ છોકરીઓ આંધળો પાડો રમતી હતી, તો પડી ને તો આપણે બાર ઓલો ખૂણો હોય ને લાગ્યો અહીંયા નેણે, તો આખું હાડકું.
કયો શેનો ખૂણો?
આપણે આ બહારના રોટલા ને એવું ન હોય, આપણો નહીં, બાજુવાળી શેરીમાં જ રમવા ગઈ, આપણી શેરીમાં નહોતી રમતી.
એટલે કોનો આપણો ઓટલો લઈ ગયો? ઓકે, પછી?
હમ તો એને અહીંયા ખૂણે બહુ આખો ખાડો બેહા દીધો, ખાડો થઈ ગયો હતો.
ઓકે
તો હું જોવા ગઈ ને તો લોહીની ધાર થતી હતી.
ઓકે,
તો મેં ઓલું એપ્રન પહેર્યું હતું ને એને અહીંયા કપાળે બેસાડી દીધું, મેં હાલ દવાખાને લઈ જાઉં.
તો
નિધિની ગાડી બહાર હતી એટલે આંટી કે હાલો આંટી ગાડી બહાર જ છે, એટલે હું એને લઈને બેસી ગઈ, બે ટાંકા એવા.
તો શું કીધું ડૉક્ટર અત્યારે?
હા,
ઓહો, ખાસ ધ્યાન રાખવા જેવી તમારા બાળક પ્લે કરતા હોય છે ને તમારું ક્યાં ધ્યાન હોય છે, કારણ કે વિચારવા જેવું છે. બે ટાંકા આવ્યા, છોકરી હજી એ જ
અને જો અહીંયા જ બરોબર ને આ નેણ જ આંખ રહી ગઈ, અહીંયા જ બરોબર હાવ ખાડો એટલે લા હાડકું દેખાડી દીધું.
તો ભગવાન કાંઈ ન થવા દે, કારણ કે ગર્લ્સ છે ને, ન થવા દે કોઈ દિવસ. તો ચાલો મિત્રો, અમે લોકો જમી લઈએ છીએ.
તારે સેવી જોઈ
તમારા બાળકોનું તમે પણ આવી રીતનું ધ્યાન રાખજો. જ્યાં દોસ્તો અત્યારે અમે લોકો
દીદીની એ તું સુંદર.
મોટું બોલ કરો.
ત્યાં દોસ્તો હોસ્પિટલથી મેડમ આવી ગયા છે અને થોડુંક સારું લાગ્યું છે, બે ટાંકા આવ્યા છે, એ વાત આપણે થઈ ગઈ છે. પણ જમવામાં શું છે એ બતાવું તમને. આજની રેસીપીમાં શું છે જમવામાં સાંજ?
આજની રેસીપીમાં સિમ્પલ સોબર, ગરમી બહુ છે તો રસ અને રોટલી.
તો અમે વિચારવા જેવું છે, મારે બ્લેક છે, મેડમે પણ બ્લેક પહેર્યું છે અને મનભાઈ પણ બ્લેક. તો આજે ત્રણેયનું કોમ્બિનેશન બ્લેક બ્લેક છું, જોઈ લ્યો.
હું કેવી લાગી? હું કેવી લાગી?
તો ચોથો વ્યક્તિ હું ખુદ.
હું બ્લેક.
હું બધે ચોક્કસ જો.
તો જમવામાં છે રસ છે, રોટલી છે, અથાણું કાઢો.
કાટું કાટું બધું કર.
રસ રોટલી જમવી તો જમી લે, આવી જાઓ મારી ઘરે, કારણ કે હવે સિઝન પૂરી થવા આવી છે. તો આ સિઝન મળશે નહીં, પછી આવતી સિઝનમાં વેઇટ કરવો પડશે. તો રસ રોટલી ખાવી હોય અમારી ઘરે આવી. તમારી ઘરે આજે રસોઈ શું બની છે એ ખાસ કમેન્ટ કરજો. અને આપણે જોઈશી આજે પહેલી કમેન્ટ કોની આવે છે.